બેન સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે જઈશું સ્કૂલે બાજુમાં, તો હાલો એ જાય. હાલો, જય શ્રી કૃષ્ણ.
બતાડું જોયું.
ચાલ બતાય. બારીએથી દેખાય, સોરી. ચાલો, અહીંયા જઈશે ભણવા.
આ હું નીચે હે, આમાં હું નીચે જાઉં ને આવજો માર ભેગા હો.
હાલો હાલો હાલો, દફતર લ્યો. જય શ્રી કૃષ્ણ. હાલો.
જય સીતારામ. પછી ત્યાં શિવ થઈ ગઈ.
હાલો હાલો હાલો.
લાલા.
શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા. આજે તો ભીમી અગિયારસ છે. કોઈએ કાલ કરી, કોઈ આજ કરી, તો બધાને હેપી ભીમી અગિયારસ. કોઈ કરવા ગયું હોય, છોકરી નવા નવા લગ્ન થયા, આપણે તો 15 વર્ષ થઈ ગયા, હું જાય લગ્ન ઓલા ભીમી અગિયારી કરવા. તો કોઈ જાતું હોય એને મજા આવી જાય. અત્યારે તો એ મમ્મીની રાહ જોતા હોય પિયરવાળા કે ક્યારે મારી દીકરી આવે, તો બધા મોજે મોજ હોય, બધા ભેગા થાય. એટલે પેલી ભીમી અગિયારી હોય તો ઓર મજા આવે, વાત પૂછોમાં તમે. કેમ કે હું આપણે પછી ગયેલા છીએ તો ખબર જ હોય કેવો અહેસાસ થાય માવતર જાય એટલે. અને અગિયારસ છે તો આપણે પછી રસ કાઢી લઈએ અને આપણે પછી યાદ છે આપણે અગિયારસ, કેમ કે આ મોટી અગિયારસ હોય એટલે રહેવાય. જોકે બારે બાર મહિનાની અગિયારસ તો રહેવાય, બધી મોટી જ હોય. તો આપણે તો કંઈ જમવાનું છે નહીં, કેરી ખાઈને મોજે મોજ કરશું. બીજા બેન સ્કૂલે જાય છે તો એ પણ આપણે શૂટ કરી લઈએ. કેવી ઉત્સાહ છે ભણવા જવા માટે, વહેલી વહેલી ઉઠી જાય, સરસ રીતે તૈયાર થઈ જાય, કાંઈ માથાકૂટે ન કરાવે અને ભણવા અને આવીને એટલું લેસન, કેમ કે હાલો મમ્મી લેસન કરવા માંડો. અને બધે ગયા છે વાડીએ, મમ્મીને એને નીંદવાનું કામ ચાલુ થઈ ગયું છે. એટલે અહીંયા કોઈ વીડિયો લેવા જઈએ એમ તો હતું નહીં, કેમ કે જિજ્ઞેશ ગયા છે બીજી વાડીએ. બીજી વાડીએ માંડવી વાવી છે તો તે ત્યાં ગયા છે, ત્યાંનો વીડિયો લેશે. એ થોડુંક ખાતર એડીનું વાવવું છે અને માંડવી વાવી છે, એટલે હેલા રાખીએ એવું. અને આપણે ઘરનું કામ બધું કરવા માંડીએ ફટાફટ. ભૂલાઈ કેમ જાય છે જોઈ લે, એટલે આમથી આમ ને આમથી આમ. અત્યારમાં પોરમાં કેવા સરસ મજાના જે જે કરે છે. બસ હાલો હવે બેટા. બધે લાગે હો દ્વિજા. મારે ભગવાનને કેરી ધરીએ નહીં, પણ આમ જો એને રૂમમાં જ રાખી દીધી છે. દાબો નાખ્યો છે ચાય, સરસ મજાની પાકી ગઈ છે, ઢાંકી નાખી. અને બીજી નાખી છે સરસ મજાની મેંગો. હાલો, જય શ્રી કૃષ્ણ.
પાકેલી ખાસી ખાવ.
ક્યાં જાશો? એને જોઈ લે, એને ભણવા જવું, દફતર નહીં લેવું હોય, મારે લેવાનું.
પાકેલી જો પાકેલી ખાસી લઈને ખાવ. આપણે લાઈને ભલે પેટમાં દુખે.
દાંતનો દેરાવી પાછો.
ભારી તાકાત હો ભાઈના.
તાકાત નથી. ઓય. મમ્મી, આમ બેસી તો દુખશે તો?
મટી જાય. હાલો, કાલે કૂદકા બહુ મારે ને, હવે દુખે છે પગ ને પેડું માન કમર ને.
પગ ક્યાં દુખે?
નથી દુખતા. ચાલો, જય શ્રી કૃષ્ણ પપ્પાને કહી દે બેટા.
મમ્મી નથી લાગી લીધો, હવે હું હોય? મોઢું બગાડતી.
મોઢું બગાડું છે એલી. જોઈ લે મારી પ્રિન્સુ.
હાલો.
મૂકવા આવી જાઓ કે વહી જાય. ચાલો, અમે દ્વિજા જઈશી હવે. દ્વિજાબેન જઈશે હવે. હાલો, ટાટા, બાય બાય. જો સરસ મજાની મેંગો સી રસ કાઢી લઈએ હવે. સરસ મજાની મસ્ત મસ્ત મેંગો હે, ઘરની હે, તો કોઈને મન થતું એ આવી જાવ ખાવા. આ થોડીક બગડી ગઈ છે, આવી જો એ રીતે થાય, આપણે પણ બગડે ઘરની હોય તો. દાબો સરસ રીતે પાકી ગયો છે, ખાવાની ખૂબ મજા આવે છે. તો એ રીતે સરસની કાચી હોય પણ બહારથી તો એટલી બહારથી કાચી હોય પણ અંદરથી એટલી કેસરી સરસ નીકળે તો વાત પૂછોમાં. જો રસ કાઢ લો, પછી તમને બધાને બતાવીશ કેટલી સરસ નીકળે અને મીઠી એકદમ હોય, કેમ કે ઘરની હે અને આપણે વેડેથી ઉતારી લો. અને જો કપડાં થાકી ગઈ હતી, શ્વાસ પણ ચડે છે, એકદમ થાકી ગયા છે તો ગરમીના માહોલમાં, એટલે કે વાત પૂછોમાં. હવે તો વરસાદ આવે તો નીરે કપડાં છે આપણે બ્લેન્કેટ ના તે બધું ધોવાઈ ગયું છે, બધે ધોવાઈ, નીચે બધા સુકાવે છે, સુકાવાના બાકી છે આ બધા કપડાં સૂકવી દેવું. રસોઈ પહેલાં બનાવી લઈએ. વાતાવરણ એકદમ ધાબર થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ, પણ તડકો એટલો બધો છે કે વાત પૂછોમાં. જો કોઈ છે નહીં ગરમીના માહોલમાં. જો મમ્મી રોટલી બનાવે છે. આ બેનને કેરીના કટકા કરી દીધા હતા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, સ્કૂલેથી નહીં આવી ગયા છે, તો સરસ મજાના કેરીના બટકા ખાય છે. કા મજા આવે ને દીકુ? હે હવે ખરા હોકારી નથી દેતી. ટીવીની મોજ માણે છે. અને આ એનું જમવાનું લ્યો, આટલું જમશે તો જમશે, નકર એમાંય પણ વધારશે દ્વિજાનો ખોરાક કેટલો ન્યા, કેમ કે મેંગો ઘડી વાર પેલા ખાધી એટલે રોટલી તો કઈ ખાય નહીં.
નથી ખાવું.
જો નથી ખાવું, બસ એ જ વાત. જય શ્રી કૃષ્ણ તો બધાને કહ્યું વ્યુઅરને આપણા. બસ એને એક જ વાત, પાણી. કાલની સીસી આવી ગઈ છે તો પાણી જ બસ. કા ચકી એ દીકુ, બધાને જય શ્રી કૃષ્ણ કરો મારા દીકરા.
હાલો આ ગરમીનું પાણી. જય શ્રી કૃષ્ણ.
તમારું માટે
અમારા જો આ વાળ ધોઈને એટલે એટલી ચીસું નાખે કે વાત પૂછો માં. કટ કરાવી નાખવા છે આના વાળ તમારે કાપી નાખવા છે, ગરમી પૂરી થાય ને એટલે ચોમાસું બેસે ને ત્યારે. એટલે આ પાણી વાળીને આવી ગયા છે તો એ ખાવા બેસી ગયા છે, ત્રીજાની ડીશમાં બેસે છે.
વિડિયો ઉતારે છે.
અને આ બેન જો મોરલો બોલી ગયો. બીજા બેન પેપ્સી લાવ્યા, એ મોજ માણે છે, ગરમીમાં ઠંડકની રાહત મેળવે છે.
તું તો આગળ કહેતી હતી ને પેપ્સી બહુ ના ખવાય, કાકડા વધે તો ઓમ એમ કે ગરમીમાં બહુ પેપ્સી ખવાય.
બહુ પેપ્સી ખવાય એમ નથી બોલી, ગરમીમાં ઠંડક મેળવે છે એમ બોલી. ખવાય તો નહીં જ, માપે જ ખવાય. તમે જ કહેજો વ્યુઅર જોતા હોય, પેપ્સી બહુ ખવાય કે ન ખવાય કેજો અમને.
એનો મેસેજ આપજો.
હા, મેસેજ આપજો બસ. જો જીજાની અમારી રિક્વેસ્ટ છે.
આમ ખોલ દે બ્લેક.
હાલો ખોલ દો. ચાલો આપણે સાંજે બેઠા છે તો ચાલો આપણે હવે પછી રસોઈનો ટાઈમ થઈ ગયો, બનાવવા માંડીએ. 6 વાગી ગયા છે. રસ ને રોટલી હોય એટલે મોજે મોજ. ચાલો મેંગો ખાવા, સરસ મજાનો ઘોરી. જો અમે નાના હતા ને એટલે પપ્પા એક એક કેરી દઈ દેતા, પછી આવી રીતે ઘોરી સરસ મજાનું આમ ટપકું કાઢી પછી કેવી મોજ લેતા ખબર? આમ તમે પણ ખાલી એકદમ મીઠો સ્વાદ આવે મસ્તીનો. ઘરની મેંગો છે, બહુ મિસ કરતો હશે અમારો છોકરો ભવ્યભાઈ, મિસ કરતો હશે મેંગાને. તો હું ખાઉં છું. ખાતા હોય અને દ્વિજાબેન નકલ ન કરે તો એવું ચાલે જ નહીં. તો એ પણ જો ખાવા માંડી છે મસ્ત મજાની મેંગો, કેવી મજા આવે કેજી મને. કેમ એમ થાય છે, નથી મજા આવતી? <laughs> ચાલો આપણે લાઈ તને બીજી કોરી દો. તો સરસ મજાની એ પણ ખાવા માંડી છે. આપણો રસ પણ રેડી થઈ ગયો છે, મૂકી આવીએ હમણાં ફ્રીઝરમાં સરસ મજાનો.
મમ્મી ન ખાવ પણ આ મોઢું મને ખબર નથી ને આમ દબાયું તો આવ્યું.
<laughs> જોઈ લે, આખી ભરાઈ આ જોઈ લે એનો
ક્યાં?
ઈ જો. કઈ વાંધો નહીં, ખાઈ લાઈ ભેગા ભે ભરાય પછી નવડાવી દો. હાલો આ જોઈ લે નીચે ને બધે જો.
એ તો હાલે, નીચે તો હાલે, કપડામાં ના હાલે.
હાલે ન હાલે ને કપડામાં. માખીયું એટલી લોહી પી ગઈ છે ને આ દીજાનું જોઈ લે કર્યું છે એ બધું આખી ભરાઈ કોણી લગણો.
જો એક વસ્તુ બતાવું આ ગોઠલાનું. આંખ બંધ કરો.
હાલો કરી.
પુસુક પુસુક.
હા બસ કર, હાલો નવડાવી જામ તો જો તારી લેંગી ને બધું આવી જાય. તો દીજાએ ભરી મૂક્યું છે કે વાત પૂછો માં, નવડાવી જ જો. હાલો ખાઈ લાય પછી.
કેવી મજા આવે છે બટા તને?
હું કૂતરું છું.
એમ ન બોલાય, સોરી કહી દે.
સોરી, મુझे મત પતા.
એવું ન બોલાય હો.
જો મારી મમ્મી જો રોટલી કરે, જો બતાવ્યું, જો રોટલી, તેલ, લોટ, લોટ,
ચૂલા ઉપર રોટલી.
રોટલી.
સરસ મજાની જો ફુલકા રોટલી, જો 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 જો.
રોટલી. તેલ, તેલ.
ઘી કહેવાય, શું કહેવાય એને?
ઘી, ઘી, જો.
મજા આવે છે, પવન સરસ મજાનો હોય છે, ઠંડો ઠંડો. અને આપણે બનાવીએ છીએ રોટલી ગરમ ગરમ, પછી રસને રોટલી ખાઈ લેવું. તો ચાલો, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ પણ કરજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને દબાવજો એટલે અમારા અવનવા વિડીયો. સરસ મજાની પૂરી લઈશ મસ્ત. લાય તો ખરા, આમ દેખાય તો ખરા કાનો, આમ દેખાય તો ખરા. આમણે નીચે રાખ ને સેજ કાનો.
જો.
જો.
એક ઘટે હે વો.
સરસ મજાની પૂરી હે.
જો, એક ઘટે.
હાલે. ઘટા ને એક તે લઈ લીધી છે એટલે.
ના ના, સ્ટોપ કર.
શું હાલે જી?
બતાવ.
હાલો.
એમ.
તો જો, સરસ મજાની પૂરી હે.
બતાવ. બતાવ મને, કરામાં નાખ દે.
જો, આ ચાલુ છે ફોન દીકુ, વિડીયો.
જો તું હાથમાં રે.
આમાં કંઈક ઘટે છે એવું લાગે છે મને કંઈક.
જો જો, ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 જ.
લા.
કેટલી થાહે? જો, 1, 2, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 પૂરી કા? ચાલો.